નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, visavadarની અંદર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના gopal italiaની ભવ્ય જીત થઈ છે. સત્તર હજાર પાંચસો ને ચોપન મતોની લીડથી તેમનો ભવ્ય વિજય થયો છે. gopal italiaએ જીત પછીના તેના પ્રથમ મીડિયા ઇન્ટરવ્યુની અંદર તેમને ભાજપ અને ભાજપના શાસનને આડે હાથે લેતા visavadarની અંદર તેમના ચૂંટાયા પછી હવે કઈ પ્રકારના કામો કરવામાં આવશે, જે પણ વાયદો તેને visavadar, ભેસાણ અને જુનાગઢની ગ્રામ્ય જનતાને વાયદો કર્યો છે તે વાયદાઓ કેવી રીતે પરિપૂર્ણ થશે અને તેમની જીત પાછળ કયા પરિબળો એ મહત્વના સાબિત થયા અને કિરીટ પટેલની હાર પાછળ શું કારણો રહ્યા તે બધા જ મુદ્દા પર તેને બેબાક બનીને જવાબ આપ્યા છે. શું કહ્યું છે, આવો સાંભળીએ આ વિડીયોની અંદર.
એક તો ભાજપે આ આખી ચૂંટણી દરમિયાન જનતાના જીવન સાથે જોડાયેલો કોઈ પણ મુદ્દો ચર્ચામાં લીધો નહીં, માત્ર હવા હવાઈ મુદ્દાઓ, વાહિયાત અને બિનજરૂરી ચર્ચાઓ, ગાળી ગલોચ, કીચડ ફેંકવાની પ્રવૃત્તિ આખી ચૂંટણીમાં કરી. એનો જવાબ visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની પાવરફુલ જનતાએ આપી દીધો છે. મારે કશું કહેવાનું રહેતું નથી. અમારી વાત આખી ચૂંટણી દરમિયાન અમે અમારા મુદ્દા સિવાય કોઈ એલ ફેલ વાત કરી નથી. અમારો મુદ્દો જનતાના જીવન સાથે જોડાયેલી બાબતો ઉપર અમે સતત અમારી વાત રાખી. અમે ઇકોઝોનનો પ્રશ્ન, સૌની યોજનાના પાણીનો પ્રશ્ન, રોડ રસ્તાનો પ્રશ્ન, ટેકાના ભાવની ખરીદી કેન્દ્રમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન, સહકારી મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન, સો વારિયા પ્લોટ, બીપીએલનું કાર્ડ, આ પંથકની સરકારી શાળા અને દવાખાનાની અંદર સુવિધાઓની બાબત, આ પંથકની અંદર ગુંડાઓ જે છે, મોટા પાયે કિરીટ પટેલે જે ગુંડાઓ બનાવ્યા છે, ગુંડા નાબૂદી અભિયાન, visavadar અને ભેસાણમાં લાઇબ્રેરી બને, એ તમામ પ્રકારની બાબતો ઉપર અમે આ આખી ચૂંટણીનો પ્રચાર કર્યો હતો. જનતાએ પોતાના મુદ્દા ઉપર મત આપ્યો છે. જનતાનો ચુકાદો આવી ચૂક્યો છે. જનતાના ચુકાદાને વિનમ્ર ભાવે હું સ્વીકારું છું. ઇકોઝોન જે છે એ ખેડૂતોને બરબાદ કરવા માટે અને ભાજપના મળતિયાઓને આબાદ કરવા માટે લાવવામાં આવેલ એક કાળો કાયદો છે. અમારા આમ આદમી પાર્ટીના માનનીય પ્રવીણભાઈ રામ બે હજાર ને પંદરથી આ ઇકોઝોનના મુદ્દે લડાઈ લડતા હતા. આજે એમણે લડેલી લડાઈનું પરિણામ મળ્યું છે. આવનારા દિવસોમાં પ્રવીણભાઈ રામની આગેવાનીમાં ધારાસભ્ય તરીકે હું સાથે રહી અને આ પંથકની જનતાને સાથે રાખીને કોઈ પણ સંજોગોમાં ઇકોઝોન લાગુ થવા દેવામાં ન આવે એની પૂરી તાકાતથી લડાઈ લડીશું.
ગોપાલભાઈ, ભાજપ એવું
સ્થાયી થશો? હવે visavadarમાં સ્થાયી થશો?
જનતાને ક્યારે મળશો?
જનતા આજથી જ, હમણાં હું વડાલ જાઉં છું, પછી હું ભેસાણ જાઉં છું, પછી હું visavadar જાઉં છું. આજથી જ મારું જનસંપર્ક અહીંથી ઊભો થઈને મારો જનસંપર્ક ચાલુ.
ગોપાલભાઈ, ભાજપ એમ કહેતી હતી કે કેન્દ્રથી લઈને કોર્પોરેશન સુધી ભાજપની સરકાર છે, તો જો તમે ભાજપને મત આપશો તો visavadarનો વિકાસ ઝડપી થશે, એટલે કે ડબલ એન્જિનની સરકાર બનશે. તેના આપ શું જવાબ આપશો?
જનતાએ જવાબ આપી દીધો છે. હું તો નાનો માણસ છું, હું શું જવાબ આપું? સમાજ, લોકો, ખેડૂતોએ જવાબ આપી દીધો છે ખોટું બોલનારાઓને.
નહીં, પણ ગોપાલભાઈ, જનરલી એવું જોવા મળતું હોય કે જ્યાં ભાજપના ધારાસભ્યોની હોય ત્યાં કામને લઈને પ્રશ્નો થતા હોય. આ મુદ્દાને તમે કઈ રીતે ત્યાં વિકાસ થાય એના માટે શું કરશો? અન્યાય ન અન્યાય ન થાય એટલા માટે. જનતા.
જનતાને અન્યાય ન થાય એટલા માટે જ જનતાએ એડવોકેટ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી જીતાડ્યા છે. જનતાએ પોતે જ પોતાનો નિર્ણય લીધો છે કે આ વકીલ જો આવશે તો વકીલનું તો કામ જ ન્યાય અપાવવાનું છે, અન્યાય હટાવવાનું છે. તો જનતાએ પોતે ન્યાય થાય એના માટે જ મને આ તક આપી છે.
ગોપાલભાઈ, જયેશભાઈ એવું કહ્યું હતું ઓગણીસ તારીખે આપની દુકાન બંધ થઈ જશે.
હવે કાંઈ કહેવું નથી, ભગવાન સૌને સુખી રાખે.
ગોપાલભાઈ ગોપાલભાઈ, visavadarની ચૂંટણી કેટલા પડકારજનક રહી, કેવો કેવો અનુભવ તમારો આ ચૂંટણીને લઈને?
આ ચૂંટણીમાં એક તરફ કૌરવો જેવી વિશાળ સેના, જેમાં અક્ષોહિણી સેના, એક તરફ ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, પોલીસના કેટલાક કિરીટ પટેલના ગુલામ અધિકારીઓ, કેટલાક બીજા ગુલામ અધિકારીઓ, માથાભારે માણસો, ભાજપનું આખું સંગઠન, ભાજપના કાઠિયાવાડના તમામ ધારાસભ્યો, ભાજપના સૌ સાંસદ સભ્યો, કેબિનેટ મંત્રીઓ, મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, સહકારી બેંકના કેટલાક કર્મચારીઓ, ડેરીના કેટલાક માણસો, એક તરફ આખા ગુજરાતની અનૈતિક શક્તિઓ કામે લાગી, એક તરફ ખેડૂતો, ખેતમજૂરો, રત્ન કલાકારો, માલધારીઓ, નાના માણસનું આત્મબળ એક તરફ કામે લાગ્યું અને એક તરફ એમનો અહંકાર કામમાં લાગ્યો. અહંકારની સામે આમ જનતાના આત્મબળની લડાઈ થઈ અને એમાં આમ જનતાનું આત્મબળ સંકલ્પ જીત્યો. એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું. કડીની અંદર હારેલા ઉમેદવારને સાંત્વના અને જીતેલા ઉમેદવારને શુભેચ્છા.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.